nia દ્વારા 3 રાજ્યોમાં કુલ 22 સ્થળોએ કરવામાં આવેલા દરોડાના મામલામાં મહત્વપૂર્ણ કાર્યવાહી સામે આવી રહી છે. ગેરકાયદે હથિયાર અને દારૂગોળાની હેરાફેરી સંબંધિત કેસમાં NIAએ 4 આરોપીઓને ઝડપી લીધા છે. ઉત્તર પ્રદેશ, બિહાર અને હરિયાણામાં એક સાથે કરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન 1 કરોડથી વધુની રોકડ રકમ તથા અનેક ડિજિટલ ઉપકરણો જપ્ત કરવામાં આવ્યા છે. બિહારના પટનાથી શશી પ્રકાશ અને શેખપુરાથી રવિ રંજનસિંહનો, જ્યારે હરિયાણાના કુરુક્ષેત્રથી વિજય કાલરા અને કુશ કાલરાને NIAએ ધરપકડ કરી લીધી છે. સમગ્ર કેસ જુલાઈ 2025માં બિહારથી શરૂ થયો હતો, જેને સ્થાનિક પોલીસે મોટા પ્રમાણમાં ગેરકાયદે હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યા હતા અને આ મામલે સ્થાનિક પોલીસે રાજેન્દ્ર પ્રસાદ, કુમાર અભિજીત, શત્રુઘ્ન શર્મા, વિશાલ કુમારની ધરપકડ કરી હતી. ભારત સરકારના ગૃહ મંત્રાલયના નિર્દેશ મુજબ ઓગસ્ટ 2025થી આ કેસની તપાસ nia દ્વારા સંભાળી લેવામાં આવી છે. NIAના 3 રાજ્યોના 22 સ્થળોએ દરોડાનો મામલો સામે આવી રહ્યો છે. nia દરોડા પાડીને 4 આરોપીની ધરપકડ કરી લીધી છે. ગેરકાયદે હથિયાર અને દારૂગોળોની ફેક્ટરી ચાલી રહી હતી અને તેની હેરાફેરીના કેસમાં દરોડા પાડવામાં આવ્યા છે. તો ઉત્તર પ્રદેશમાં કરી હતી કાર્યવાહી. પટનાથી શશિપ્રકાશ, શેખપુરાથી રવિરંજન સિંહની ધરપકડ કરવામાં આવી. NIAના 3 રાજ્યોના 22 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા. 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. હથિયાર, દારૂગોળાની હેરાફેરીનો કેસ હાલ અત્યારે સામે આવી રહ્યો છે.